માગશર માસનું મહાત્મય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું કે ભગવાનના પૂજનમાં જે ઘંટનાદ, ચંદન, પુષ્પ, તુલસીદળ, ધૂપ અને દીપ, આ બધાનું શું મહત્વ હોય છે. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, ઘંટ સર્વ વાઘોનું પ્રતિનિધિત્વ કરે છે, તે મને બહુ પ્રિય છે. મારી પૂજાના સમયે ઘંટનાદ કરવાથી મનુષ્ય સો કોટી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. ઘંટનાદ સદા કરવા યોગ્ય છે. વિશેષ કરીને મારી પૂજાના સમયે ઘંટનાદ અવશ્ય થવો જોઈએ. મૃદંગ અને શંખનો ધ્વનિ તથા પ્રણવના ઉચ્ચારણ સાથે કરવામાં આવેલી મારી પૂજા મનુષ્યને સદા મોક્ષપ્રદ છે. મારી પૂજાના સમયે જે ઘંટનાદ કરે છે તેના સો જન્મોના પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ ગરુડ પર લક્ષ્મી સાથે બેઠેલા શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી મુજ વિષ્ણુની પૂજા કરે છે તે મારા ધામને પ્રાપ્ત થાય છે. મારી સામે ગીત, કીર્તન અને નૃત્ય કરીને મનુષ્ય પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે. જે ગરુડના ચિહ્નવાળો ઘંટ હાથમાં લઈને ધૂપ, આરતી, સ્નાન, પૂજા અને વિલેપન સમયે મારી સમક્ષ પ્રતિદિન વગાડે છે તે દરેક ઉપચારોમાં વગાડવાથી સો સો ચાંદ્રાયણ વ્રતથી પ્રાપ્ત થનારા ફળને પ્રાપ્ત કરે છે.
જે તુલસી કાષ્ઠનું ઘસેલું ચંદન મને અર્પણ કરે છે તેના સો જન્મોના સમસ્ત પાતક હું ભસ્મ કરી દઉં છું. જે કળિયુગમાં માગશર માસમાં મને તુલસી કાષ્ઠનું ચંદન આપે છે તેઓ અવશ્ય કૃતાર્થ થાય છે. જે શંખમાં ચંદન પધરાવીને માગશર માસમાં મારા અંગોમાં લગાવે છે તે મને વિશેષ પ્રિય છે. જે માગશરમાં તુલસીદલ અને આમળાથી ભક્તિપૂર્વક મારી સેવા કરે છે તે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરે છે. બેલા, ચમેલી, જૂહી, માધવીલતા, કરેણ, વૈજયંતી, વિજયા, ચમેલી, કર્ણિકાર, કુરૈયા, ચંપક, ચાતક, કુંદન, કચુર, મલ્લિકા, મોગરો, અશોક, તિલક વગેરે ફૂલોથી મારી પૂજા માટે ઉત્તમ છે. કેતકીના પાન અને પુષ્પ, ભૃંગરાજ, તુલસીદળ અને ફલ ફૂલ આ બધા મને શીઘ્ર પ્રસન્ન કરનારા છે. લાલ, નીલ અને શ્વેત કમલ માગશર માસમાં મને અત્યંત પ્રિય છે. મારી પૂજાના માટે તે જ ફૂલ ઉત્તમ માનવામાં આવ્યા છે જે સુંદર રંગોવાળા હોવા ઉપરાંત સરસ અને સુગંધિત હોય. બીલીપત્ર, શમીપત્ર, ભૃંગરાજપત્ર અને આંબળાના પત્ર આ મારા પૂજન માટે શુભ છે. વન અથવા પર્વતમાં ઉત્પન્ન થતા ફૂલ અને પત્ર જો તુરંતના તોડેલા, છિદ્રરહિત અને કીટાણુ રહિત હોય તો તેમને પાણીથી ધોઈને તેના દ્વારા મારી પૂજા કરવી જોઈએ. બગીચામાં ખીલનારા ફૂલો દ્વારા પણ મારી પૂજા કરી શકાય છે. જે વૃક્ષોના ફૂલ મારી પૂજા માટે ઉત્તમ માનવામાં આવ્યા છે તેમના પાન પણ ઉત્તમ છે. ફૂલો અને પાંદડાના અભાવમાં તેમના ફળ પણ ચડાવી શકાય છે. આ ત્રણેય ફૂલ, ફળ, પાનથી માગશરમાં મારી પૂજા કરે છે તેમના પર પ્રસન્ન થઈને તેમને હું મારી ભક્તિ આપું છું.
જે મનુષ્ય તુલસીની મંજરીઓથી મારી પૂજા કરે છે તે મોક્ષનો ભાગી થાય છે. જે તુલસી વાવીને તેના પાંદડાથી મારી પૂજા કરે છે તે મારા નિવાસસ્થાનમાં શ્વેતદ્વીપમાં આનંદનો અનુભવ કરે છે. જે તુલસી દળથી દરરોજ મારી લક્ષ્મીપતિની પૂજા કરે છે તેના મહાપાતક પણ નષ્ટ થઈ જાય છે. પછી સામાન્ય પાપોની તો વાત જ ક્યાં રહી? વાસી જળ અને વાસી પુષ્પ પૂજા માટે ન લેવા, પરંતુ તુલસી દળ અને ગંગાજળ વાસી થવા છતાં ત્યજવા યોગ્ય નથી. બીલીપત્ર, શમીપત્ર, ચમેલીપત્ર અને કમળ તથા કૌસ્તુભમણિથી પણ તુલસી દળ મને અધિક પ્રિય છે. જેના પાંદડા ખંડિત ન હોય અને જે મંજરી સાથે હોય તેવી તુલસી મને લક્ષ્મી જેવી જ પ્રિય છે. જેમ કૃષ્ણ અને શુક્લ બંને પક્ષોની એકાદશી મને પ્રિય છે, એ જ પ્રમાણે સામાન્ય અને કૃષ્ણ બંને પ્રકારની તુલસી મને પ્રિય છે. કૌસ્તુભ વગેરે અસંખ્ય રત્નો ત્યાં સુધી શ્રેષ્ઠ ગણાય છે જ્યાં સુધી શ્યામ તુલસીની શ્યામ મંજરી નથી મળતી. જે મારી પૂજા માટે માંગનારને તુલસી દળ આપે છે તથા અન્ય ભક્તોને પણ તુલસી દળ અર્પણ કરે છે તે મારા અવિનાશી ધામને પ્રાપ્ત થાય છે. જે કાળા અંગૂરના ધૂપથી મારા મંદિરને સુવાસિત કરે છે તે વૈષ્ણવ નરક સમુદ્રમાંથી મુક્ત થાય છે. ગુગળમાં ભેંસનું ઘી અને સાકર મેળવીને જે મને ધૂપ આપે છે તેની અભિલાષાને હું પૂર્ણ કરું છું. અગુરનો ધૂપ દેહ અને ગેહ બંનેને પવિત્ર કરે છે. રાળનો ધૂપ યક્ષો અને રાક્ષસોનો નાશ કરે છે. ચમેલીનું ફૂલ, એલચી, ગુગળ, હરડે, ક્રૂટ, રાળ, ગોળ, શિલાજીત અને વજનખી નામના ગંધદ્રવ્ય આ બધાની સાથે ધૂપનો સંયોગ થવાથી આને દશાંગ ધૂપ કહે છે. જો મારા અત્યંત પ્રિય માગશર માસમાં કોઈ મનુષ્ય દશાંગ ધૂપ આપે છે તો હું તેને અત્યંત દુર્લભ ભોગ, બળ, પુષ્ટિ, પત્ની, પુત્ર અને ભક્તિ આપું છું. અનેક વાટો દિવેટોવાળા ઘીથી પૂર્ણ દીવો પ્રગટાવીને જે મનુષ્ય મારી આરતી ઉતારે છે તે કોટી કલ્પો સુધી સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. જે માગશર માસમાં મારી આરતીના દર્શન કરે છે તે અંતમાં પરમપદને પ્રાપ્ત થાય છે. જે મારી આગળ ભક્તિપૂર્વક કપૂરની આરતી કરે છે તેનો મુજ અનંતમાં પ્રવેશ થાય છે. જો મંત્ર રહિત મને ક્રિયા રહિત મારું પૂજન કરવામાં આવ્યું હોય તો પણ મારી આરતી કરવાથી પરિપૂર્ણ થાય છે. જે માગશર માસમાં કપૂરથી દીવો પ્રગટાવીને મને અર્પણ કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પામે છે અને પોતાના કુળનો ઉદ્ધાર કરે છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું સ્તુતિપાઠ, મંત્ર જપ, સાષ્ટાંગ પ્રણામ તથા દામોદર મંત્રના જપનું મહાત્મય. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.